ધારિણી આચાર્ય.
શું કહેશો, આજે 12માનું પરીક્ષા છે, કેવી સ્ટુડન્ટો માટે તૈયારી?
12 સાયન્સની આજથી પરીક્ષા શરૂ થઈ રહી છે, તો વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા અમે લોકોએ વ્યવસ્થિત કરી છે. ક્લાસની અંદર એ લોકોને વ્યવસ્થિત હવા ઉજાસ મળી રહે એ રીતની વ્યવસ્થાઓ રાખેલી છે. પાણીની વ્યવસ્થાઓ ફ્લોર વાઇઝ મૂકેલી છે કે જેથી વિદ્યાર્થીઓને કંઈ વાંધો ન આવે. અને અત્યારે થોડોક તાપમાન વધારે છે તો વિદ્યાર્થીઓને તકલીફ ન પડે એટલે દરેકે દરેક રૂમની અંદર ગ્લુકોઝ, ગ્લુકોમીટર બધું રાખવામાં આવેલું છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને તડકાની અંદરની તકલીફો ન પડે. અને બેસવાની અંદર પણ સિંગલ એક એક વિદ્યાર્થીઓ એક બેન્ચની અંદર બેસીને વ્યવસ્થિત પરીક્ષા આપી શકે એ રીતનું વાતાવરણ આપણે સ્કૂલની અંદરથી એમને પ્રોવાઈડ કરવામાં આવેલું છે.
ખાસ તો વિદ્યાર્થીઓ આવતા હોય તે સ્વાગત માટે કેવી?
સ્વાગતની અંદર આપણે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલકથી સ્વાગત કર્યું, ત્યારબાદ પેંડા કે મીઠું મોઢું કરીને વિદ્યાર્થીઓનું કરીએ કે જેથી કરીને એમનું પરીક્ષા પણ સરસ રીતે જાય. એ લોકોની બોલપેન આપી અને શુભેચ્છાઓ પાઠવી છે શાળા તરફથી.
ઓકે, શું નામ છે આપનું?
ખત્રી નમ્રા.
શું કહેશો, આજે 12માની એક્ઝામ છે, તમે એક્ઝામ દેવા માટે આવ્યા છો, કેવું લાગે?
ફર્સ્ટ પેપર છે, થોડોક આમ નર્વસનેસ છે, બટ તૈયારી બરોબર થઈ છે, તો જોઈએ કેવું જાય છે પેપર.
ખાસ તો અત્યારે સ્કૂલમાં કેવી વ્યવસ્થા તમને બેસવા માટે કરવામાં આવે?
સારી છે વ્યવસ્થા બધું, મતલબ અમારો એન્ટ્રન્સમાં પણ બહુ આમ સારી રીતે કર્યું, તો અમને પણ આમ થોડો કોન્ફિડન્સ આવે. ફ્લાવરને આપ્યું તો આમ થોડોક સારું ફીલ થાય.
કેવી તૈયારી કરી રહી છે, કેવી પરીક્ષાની તૈયારી કરી?
સારી થઈ છે. ફિઝિક્સ છે તો આમ કરવું પડે થોડુંક, પણ થઈ ગયું છે બધું એટલે.
શું લાગે છે, કેટલા માર્ક્સ આવવા જોઈએ તમને? તમારે કેવું?
પેપર કેવું હોય છે? ટફ લાગે છે કે નોર્મલ?
એવું લાગે છે કે પેપર તો ઇઝી હશે આજનું, કેમ કે લાસ્ટ યર બહુ પેપર હાર્ડ નીકળ્યા હતા, તો એના ઉપરથી મે બી ઇઝી હશે.
ઓકે, શું નામ છે આપનું?
ટાંક હેતવી.
આજે 12માની પરીક્ષા છે, કેવી તૈયારી કરી છે અને કેવો
હા, બસ બહુ સારી તૈયારી ચાલી રહી છે. ફિઝિક્સનું પેપર છે. છેલ્લા 3-4 દિવસથી ફિઝિક્સ ચાલુ હતું, એનાથી પહેલાં થોડાક દિવસ કેમેસ્ટ્રી કર્યું, કેમ કેમેસ્ટ્રીમાં એક જ દિવસ છે તો એની પ્રિપેરેશન સારી થઈ જાય, એટલે ગેપ, મતલબ ગેપ બહુ ઓછો હોય તો ભેગું ભેગું ફિઝિક્સ, એનાથી પહેલાં કેમેસ્ટ્રી બી કર્યું હતું.
ખાસ તો અત્યારે કેવી તૈયારી છે ને કેવો ઉત્સાહ છે અને કેવું તમને અત્યારે તૈયારી કરવામાં આવે?
બહુ બહુ સારો ઉત્સાહ છે. બધું રિવિઝન એકથી બે વાર બધું રિવિઝન થઈ ગયું, એટલે આજે એવું છે કે પેપર બહુ સારું થશે.
કયા વિષયો ટફ લાગે છે?
એમ તો ફિઝિક્સ તો મને વધારે ફાવે છે કેમેસ્ટ્રી કરતાં, એટલે એમ તો એવું કાંઈ છે નહીં.